નેતા rahulgandhiની bharatjodonyayyatra પહેલા પાર્ટીને મોટો ઝટકો લાગ્યો છે. પૂર્વ રેલવે રાજ્યમંત્રી અને હાલમાં રાજ્યસભાના સાંસદ Naran Rathwa એમના પુત્ર અને સમર્થકો સાથે ભાજપમાં જોડાયા છે. રાઠવાએ એવા સમયે પાર્ટી છોડી છે જ્યારે આગામી મહિને લોકસભાની ચૂંટણી જાહેર થવાની છે. આ સાથે rahulgandhiની યાત્રા 7 માર્ચે ગુજરાત પહોંચવાની છે. Naran Rathwa ગુજરાતના રાજકારણમાં આદિવાસી નેતા તરીકે ઓળખાય છે. ઓપરેશન ચૈત્ર વસાવા હેઠળ નારાયણ રાઠવાને ભાજપમાં એન્ટ્રી મળી હોવાની રાજકીય વર્તુળોમાં ચર્ચા છે. જે રીતે આમ આદમી પાર્ટીએ bharuch બેઠક પરથી પોતાના આદિવાસી ધારાસભ્યને ઉમેદવાર જાહેર કર્યા છે, આવી સ્થિતિમાં પાર્ટીને મોટા ઓપરેશનની જરૂર છે. પરંતુ આ દલીલ બંધ બેસતી નથી, કારણ કે ભાજપમાં આદિવાસી સમુદાયમાંથી પહેલાથી જ એક ડઝનથી વધુ મોટા નેતાઓ છે. ગમે તે હોય, પરંતુ વડોદરાને અડીને આવેલા ખૂબ જ નાના આદિવાસી ઉદયપુર જિલ્લામાં નારાયણ રાઠવાએ ભાજપમાં જોડાવવું પડ્યું હોવાનું ચર્ચાઈ રહ્યું છે. ગુજરાતની ચૂંટણી દરમિયાન congress નેતા મોહનસિંહ રાઠવા વહેલી સવારે જાગી ગયા હતા અને તે સમયે તેમનો વારો આવ્યો હતો. Naran Rathwa મોડેથી જાગ્યા એટલે એ ભાજપમાં જોડાઈ શક્યા નહીં, કારણ નારાયણસિંહ રાઠવા એવા નેતા છે જેમને કોંગ્રેસની ટિકિટ પર 5 વખત લોકસભા અને 1 વખત રાજ્યસભામાં જવાની તક મળી. તેઓ યુપીએ એક સરકારના માં રેલવે રાજ્યમંત્રી પણ હતા. તેમના પુત્ર છોટાઉદેપુર નગરપાલિકાના પ્રમુખ બન્યા હતા અને છેલ્લી વિધાનસભાની ચૂંટણીમાં પણ congress દ્વારા તેમને મેદાનમાં ઉતારવામાં આવ્યા હતા. Naran Rathwa કોંગ્રેસમાં જોડાયા. છોટાઉદેપુરના કેટલાક નેતાઓ ખુશ છે. એક નેતાએ કહ્યું કે તેઓ congress માટે જવાબદારી છે. તેમણે તેમના જીવનકાળ દરમિયાન બીજી પેઢીને આગળ વધવા ન દીધી, એના પુત્રને આગળ કરો. આવી સ્થિતિમાં તેમના જવાથી સામાન્ય કાર્યકર્તા ખુશ છે. પ્રદેશ congress પ્રમુખ શક્તિસિંહ ગોહિલે જણાવ્યું કે ભાજપની આ સામ દામ દંડની રાજનીતિના કારણે નેતાઓ શરણાગતિ સ્વીકારી રહ્યા છે, પરંતુ કોંગ્રેસના કાર્યકરો પક્ષ સાથે છે. ભાજપ લાલચ આપીને અને એજન્સીઓનો ઉપયોગ કરીને વસ્તુઓ તોડે છે. તેમણે આ વખતે પણ આવું કર્યું છે. રાજ્યસભાના સાંસદ રહીને Naran Rathwa ભાજપમાં જોડાયા હોવાની અનેક ચર્ચાઓ ચાલી રહી છે. એવી પણ ચર્ચા છે કે તેમનો પુત્ર કોઈ કેસમાં સંડોવાયેલો છે, તો બીજી તરફ એવી પણ ચર્ચા છે કે ચૂંટણી ન લડવાની ઈચ્છા વ્યક્ત કરી ચૂકેલા Naran Rathwa એમના પુત્ર સંગ્રામસિંહની કારકિર્દી સુરક્ષિત કરવા ભાજપમાં જોડાયા છે. ગુજરાતની ચૂંટણી પહેલા છોટા ઉદેપુરના કોંગ્રેસના અન્ય એક મોટા નેતા મોહનસિંહ પણ ભાજપમાં જોડાયા હતા અને તેમના પુત્રને તેમની બેઠક પરથી ધારાસભ્ય બનાવાયા હતા. Naran Rathwa અને મોહનસિંહ રાઠવા બંને નેતાઓ 15 મહિના પહેલા કોંગ્રેસમાં જોડાયા હતા. હવે તેઓ નેતાઓ ભાજપમાં જોડાયા છે. હવે જિલ્લાના વરિષ્ઠ નેતાઓમાં માત્ર સુખરામ રાઠવા જ બચ્યા છે. જો કે વિપક્ષી નેતા હોવા છતાં રાઠવા વિધાનસભાની ચૂંટણીમાં પોતાની બેઠક બચાવી શક્યા નથી. આવી સ્થિતિમાં congress સામે પડકાર એ છે કે તેમણે હવે બીજી પેઢીના નેતૃત્વ પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે.
2019ની ચૂંટણીમાં congress ભલે લોકસભાની એક પણ બેઠક જીતી ન શકી, પરંતુ આદિવાસી પટ્ટામાં તેને સારા મત મળ્યા. પાર્ટી સમક્ષ પડકાર એ છે કે તે છોટાઉદેપુરમાં મોટી ભૂમિકા ભજવે તે પહેલા તેણે પોતાના આદિવાસી જિલ્લાની બગડતી જમીનને બચાવવી પડશે. Narayan રાઠવાએ આ વિસ્તારમાં લોકપ્રિય કોંગ્રેસના સાંસદ અમરસિંહ રાઠવાની જગ્યા લીધી હતી. રાઠવાની પુત્રી રાધિકા રાઠવા આમ આદમી પાર્ટીની જિલ્લા અધ્યક્ષ છે. છોટાઉદેપુરનું રાજકારણ રથવાડથી આસપાસ ઘૂમ્યું છે. હાલમાં આ બેઠક પરથી ભાજપના ગીતાબેન રાઠવા સાંસદ છે.